TRP game zone અગ્નિકાંડ મામલે ચેતન સુરેજા ટાઉન પ્લાનિંગ શાખા ચેરમેનનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે આ ઘટના બની ત્યારે મને ખબર પડી કે ત્યાં ગેમઝોન હતું. મારા ધ્યાનમાં આવી કોઈ બાબત આવે તો અધિકારીઓને જાણ કરતો હોઉં છું. મને ક્યારેય કૌભાંડ બાબતે સૂચન આવ્યું નથી. મારી જવાબદારી એ છે કે ગેરકાયદેસર બાંધકામ થયું હોય તેની કોઈ ફરિયાદ આવે તો તેને દૂર કરવામાં આવે. જે કોઈ પણ ગુનેગારો હોય તેને સજા થવી જોઈએ. પદાધિકારીઓ અને અધિકારીઓ જવાબદાર હોય તો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ. હું કોઈ દિવસ કૌભાંડમાં ના હોય એ ચેલેન્જ કરું છું.
હું મારા ખ્યાલ મુજબ ત્યાં ગેમ ઝોન હતું. એ હું જ્યારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ ગેમ ઝોન છે.
આ બાજુ સેન્ટર જોવો.
બાકી આ ગેમ ઝોનથી હું પરિચિત હતો નહીં.
તો તમને કેમ આ બાબતની કેમ ધ્યાન ન આવ્યું?
એક વર્ષ થયા. એમાં એવું છે કે એ એરિયા છે ને ત્યાં નોર્મલી વધારે ગોડાઉન અને ઓપન પ્લોટ જ છે, એટલે ત્યાં અમારે પ્રજાના કામ માટે અત્યાર સુધીમાં ક્યારેય કોલ આવ્યો નથી ને એ બાજુ જવાનું થતું ન હોય.
બરોબર.
છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીઓનું ધ્યાન દોરું જ છું.
બરોબર.
નહીં, પણ તમે
થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કમ્પ્લીટ, કારણ કે મારે એવો કોઈ રાઈટ નથી ત્યાં જઈને કોઈ પાસે માગવાનો, કારણ કે કોઈ 10 માળનું બિલ્ડિંગ હોય, હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવો તમારું કમ્પ્લીશન, કારણ કે જે તે સંબંધિત અધિકારી, તો હું દર વખતે કાંઈ પણ હોય તો સંબંધિત અધિકારીને હું જાણ કરતો જ હોઉં છું. આ અગ્નિકાંડ માટે એસઆઈટી
નહીં, નીતિન રામાણીને ખબર હોય કે આ ગેરકાયદેસર બાંધકામ છે, તો નીતિન રામાણીએ કોઈ પદાધિકારી સાથે ચર્ચા નથી કરી આને લઈને કાંઈ?
એનું તો એમને જ ખ્યાલ હોય ને, મને તો ના, મારી હારે નથી કરી.
નહીં, તમારી સાથે કઈ ચર્ચા કરી? કારણ કે આપ ટીપી શાખાના ચેરમેન છો, એક જવાબદાર નગરસેવક છો તમે, તો તમારી જવાબદારી ન હોય આટલું મોટું તમારા વિસ્તારમાં આટલો મોટો, મારી સાંભળો હું તમને પૂછું, આટલો મોટો અગ્નિકાંડ તમારા વિસ્તારમાં થાય તો એક નગરસેવક તરીકે તમારી જવાબદારી શું હોય?
નહીં નહીં નહીં, મારી સાથે નથી કરી. હા, પણ મને હું મારી જવાબદારી એ જ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કાંઈ બાંધકામ હોય, મને જાણમાં આવ્યું હોય તો મારે સંબંધિત અધિકારીઓને જાણ કરવું જોઈએ. આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કમ્પ્લેન કરે તો હું એકનોલેજમેન્ટ સાથે, હું તમને એ બતાવું, એકનોલેજમેન્ટ સાથે હું ઇન્વર્ટ કરાવી દઉં છું.
નહીં, પણ આ જવાબદારી તો આટલી મોટી અગ્નિકાંડ થયો તો શું છે જવાબ?
ના, મારી જવાબદારી ન બને, મારે તો એ અધિકાર જે તે તંત્રની જવાબદારી મને એને બધા આપે, કોઈ પણ વસ્તુ માગે ફાયર એનઓસી, કમ્પ્લીશન સર્ટિફિકેટ, મને કોઈ ન આપે.
નહીં ચેતનભાઈ, નગરસેવક તરીકેની જવાબદારી શું હોય કે માત્ર ખુરશી ઉપર બેસવાનું, ચેરમેન બનવાનું એ જ?
નહીં, પ્રજાના કામ કરવાના, પ્રજાના કોઈ પણ પ્રોબ્લેમ હોય
આટલા મોટા, આટલા 20 લોકો, 23 લોકો મરી ગયા, ગુજરી ગયા, તો જવાબદારી કોની?
જવાબદારી જે તે એસઆઈટી એની તપાસ કરે જ છે.
જવાબદારી કોની? આપ એ વિસ્તારના
તમે
જવાબદારી
નગરસેવક છો,
એસઆઈટી ના, એવું નથી, એવું નથી. જવાબદારી અમારી કઈ રીતે બને?
બરાબર?
અમારી ન બને.
એટલે આપ એવું સ્પષ્ટપણે માનો?
તમે
ના, હું તમને એમ કહેવા માંગુ છું કે અમને ખ્યાલ હોય, મારી વાત સાંભળો, અને અમે
એ 4 વર્ષથી ધમધમતું હોય ને તમને ખ્યાલ ન હોય એ બેદરકારી ન કહેવાય?
ના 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 ના, એવું નથી. અમુક વસ્તુ અમને એમ હોય ને કે કાયદેસર હશે,
બરાબર.
ચેતનભાઈ,
અમને એમ હોય કે કાયદેસર હશે.
નહીં, પણ હવે
તમારા જ વિભાગના અધિકારીઓ સામે તપાસ ચાલે છે, જેલની અંદર મોકલવામાં આવ્યા છે. તમે એમ કહો છો કે ગેરકાયદેસર બાંધકામ અંગે તમને કોઈ પણ જાતની જાણ કરવામાં નથી આવતી, તો તમે તો ચેરમેન છો ટીપી શાખાના, તમને તમારા અધિકારીઓ જવાબ નથી દેતા, એનો અર્થ એવો થયો ને?
ના, ના, એવું નથી, જવાબ આપે જ છે.
નહીં ચેતનભાઈ,
મને એ લોકો મને જાણ ન કરે, મારે એને જાણ કરવાની.
હવે ચેતનભાઈ, તમે આ વિસ્તારના, તમે આ વોર્ડના
બરોબર. એટલે
કોર્પોરેટર
નગરસેવક છો, શું માનો છો આમાં શું કાર્યવાહી થવી જોઈએ? તમે શું માનો છો?
જે ગુનેગારો હોય એને સજા થવી જ જોઈએ.
બરાબર.
ચેતનભાઈ, આપની સામે
એ પછી પદાધિકારીઓ હોય કે કર્મચારીઓ હોય, કોઈ પણ વ્યક્તિ.
ચેતનભાઈ, તમારો શું
તમે સ્પષ્ટપણે એવું માનો છો ને કે કોર્પોરેટરની આમાં કોઈ જવાબદારી નથી?
ના, એમ નથી કહેતો હું. કોર્પોરેટરની જવાબદારી હોય છે જો એને ખ્યાલ હોય
હા, એટલે તમને આ બાબતની ખ્યાલ નહોતી એટલે
પણ તમારા
તો. ના, ખ્યાલ નહોતો, મને ખ્યાલ નહોતો.
તમારી જવાબદારી નથી. બરાબર.
નહીં, તમારા વિસ્તારમાં
ના, બિલ્ડિંગ જોયેલું હતું પણ એને મંજૂરી નથી લીધેલી એ ખ્યાલ નહોતો.
તમારી જવાબદારી શું? તમે ચેરમેન છો બાંધકામ શાખાના ચેરમેન, જવાબદારી શું હોય તમારી?
મારે બજેટમાં, સ્ટેન્ડિંગમાં કે જનરલ બોર્ડમાં જે જે ઠરાવ આવતો હોય એને સર્વાનુમતે મંજૂર કરી અને સ્ટેન્ડિંગમાં ને એમાં મોકલવાની.
પછી તમારા અધિકારી, સંબંધિત અધિકારી સાથે કઈ ચર્ચા વિચારણા આ બધું ચાલુ હોય?
ના, એવું ના હોય. ના, એક કોર્પોરેટર કે મારી ઉપર
કટકટાવ્યા હતા તમારા ઉપર એવો આરોપ લાગેલો છે
ના હોય, કોઈ દિવસ ના હોય. કોઈ પણ વ્યક્તિ આરોપ ના કરી શકે.
વોર્ડ નંબર 10 ના કોર્પોરેટર.
એ નામ જો તમે નામ આપો છો, નામ ન આપો.
બરોબર. આરોપ એવો છે, હું એવું કહું છું,
નહીં નહીં, કોને દીધો એ મને કયો તો.
ટીઆરપી ગેમ ઝોનના યુવરાજસિંહે પોલીસમાં
ના ભાઈ ના, તો યુવરાજ તો પોલીસ
આરોપી છે.
નિવેદન આપ્યું છે.
વાળો મને ન બોલાવે.
બરોબર.
ના હોય, કોઈ દિવસ ના હોય યાર.
તમારી કઈ પૂછપરછ કે કઈ?
ના, ક્યારેય નેવર
એટલે તમારે ક્યાંય આ બાબતે નથી.
હોવ જ નહીં.
બરોબર બરોબર.
ચેલેન્જ છે.